તમે જોઈ શકો છો મિત્રો, અત્યાર સુધીમાં જોઈ શકો છો, અત્યાર સુધીમાં મિત્રો આવું દ્રશ્ય કોઈ દી નહીં જોયું હોય. દુનિયાનું વર્લ્ડ કપલ જોડી સ્વિમિંગ, આવી કપલ જોડી તમે દુનિયામાં વર્લ્ડમાં પહેલી વાર જોઈ શકો છો. અને આવો મિત્રો, હવે તમને હિંગળાજ માના દર્શન કરાવું છું. આ ઝૂમ કરી લેજો. તમે જોઈ શકો છો મિત્રો, સમયના અભાવે આપણે હિંગળાજ માના દર્શન કરવા આવ્યા છીએ. સિક્યુરિટી ના પાડે છે, પણ છતાં તમને કઈ બી રીતે હિંગળાજ માના દર્શન કરાવીએ છીએ. ઝૂમિંગ અપ, તમે જોઈ શકો છો હિંગળાજ માના મંદિરને દર્શન. જો આવું દ્રશ્ય તમને ક્યારેક જ જોવા મળશે. એ પણ મારો ભાઈબંધ બની ગયું છે. થોડું પાછળ જતું પહેલાં પણ વિડીયોમાં બતાવ્યું હતું, અત્યારે આ વિડીયોમાં સ્ક્રેપ કરીને પાછું તમને કહું છું કે દુનિયાની બેસ્ટ કપલ જોડી. ઝૂમિંગ આપો ભાઈ, ઝૂમિંગ આપો. જો
આ ઓલાને દઈ દે બિપિન ને.
આની જેવું માસૂમ
મારે હું છે, હું અહીં નાખીને વી આવું.
તમને કોઈ પણ નહીં બતાવે.
હાલે બિપિન.
ઉપર અમને નહીં. તમને મેં કીધું હતું મિત્રો કે પાલીતાણા શહેરની શેર કરાવીશ. તમે જોઈ શકો છો આખું પાલીતાણા. ઝૂમિંગ અપ, થોડું થોડું ઓછું રાખ, પ્રેસ કરીને બનાય.
આપણે અત્યારે 5 કેટલા વાગ્યા છે? અત્યારે 5:06 થઈ છે, એટલે મંદિરે બધા બંધ થઈ ગયેલા છે. એટલે આપણે અત્યારે દર્શન નહીં કરીએ, પણ કાલે સવારે દર્શન તમને અવશ્ય કરાવીશ, નેક્સ્ટ વિડીયોમાં કરાવીશ.
નેક્સ્ટ વિડીયોમાં એમ કે
હજી કાલે ભાણવડ જવાનું છે વીર માંગડાવાળાના દર્શન કરવા.
દર્શન.
અને
અને અત્યારે સમય રહે તો તમને બગદાણાના બાપા સીતારામના દર્શન કરવા મળશે. જે મિત્રોએ કર્યા એને તો અભિનંદન, જે ના કર્યા હોય એ અમારા વ્લોગમાં જોડાઈ રહ્યો અને બાપા સીતારામના દર્શન.
જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
ઈચ્છા કોણ છે?
ચાલો તો મિત્રો, આપણે હિંગળાજ માલકી આપણે વિડીયો સ્ક્રેચ કર્યો છે. ઉપરનો વિડીયો આવતા વિડીયોમાં આવશે. આપણે એક નવો નજારો કે આ ક્રેશ કુંડ કહેવામાં આવે છે, ક્રેશ વાય, ઓ સોરી, ક્રેશ નહીં પણ ઈચ્છા કુંડ કહેવામાં આવે છે. જો કેવા પ્લાનથી, કેટલી ઊંડી, કેટલું પાણી તમે જોઈ શકો.
ડોલીવાળા ભાઈ, ડોલીવાળા ભાઈ તો
ચાલો તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે પાલીતાણા આવ્યા હતા હિંગળાજ માના મંદિર સુધી. ઉપરનો વિડીયો આપણે અપડેટ માટે નેક્સ્ટ વિડીયોમાં આવશે. અમે આવ્યા તો નવું જાણવા મળ્યું, આ પાલખી કહેવામાં આવે છે,
ડોલી
ડોલી
ડોલી કહેવામાં આવે છે કે આમાં બેસીને માણસોને ઉપર લઈ જવામાં આવે છે, નીચે ઉતારવામાં આવે છે. આપણે ભાઈ આનું ભાડું કેટલું લેવામાં આવે છે?
4000થી 5000
હા
વજન ઉપર આવે, વજન ઉપર.
વજન ઉપર ને હરીફાઈ કરે છે.
હા,
હા, હરીફાઈ ઉપર આવે.
આનો કોઈ ફિક્સ ભાવ ન હોય.
તમારું નામ શું?
મારું નામ આમ હમીરભાઈ છે, પણ બિપિનભાઈ તરીકે તળેટીમાં ઓળખાવ.
તમારે આમ ડોલીનું કોઈ નામ ખરું?
આમ ડોલે નામ નહીં ભાઈ, તમે
એટલે એમાં એવું છે કે આ 4 માણસ ઉપાડે આ ડોલી, અને બીજી આવે તે 2 માણસ ઉપાડે.
હા હા.
એ ખોલકે વળી ડોલે આવે એમાં બે જણા ઉપાડી શકે છે. તમે જોઈ શકો છો કે આમાં ચાર જણા ઉપાડી શકે છે.
હા હા.
ગમે ત્યારે તમે પાલીતાણા આવો તો ડોલીનો લાભ તમે ઉઠાવી શકો છો. વિડીયો.
આ પાલીતાણાનું દહીં છે, જોઈ શકો છો.
કેમ લાગે? એક નંબર.
મસ્ત છે.
હમ.
જીગરી જીગરી.
ના ના, જમણે જમણે.